તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો યાર બધા મજામાં? તો અત્યારમાં આપણે વિડીયો બનાવવા આવ્યા છે ધાબા માટે, પણ અહીંયા તડકો થઈ ગયો. તો સુરત દાદા આવી જશે તો કે થોડાક વાદળા આવ્યા, પણ તડકો એટલો બધો પડે. તો કોણ કુત્તા
મારો પગ સાટી ગયો.
હોય નહીં, કુત્તા. જો આ બેન મોસ છે, આખા ઘરમાં રખડતા, બે આખા ઘરમાં રખડતા હોય.
બેલડાના છે બે.
બેલડાના તને ક્યાં લાગે છે?
તો જાય અત્યારે આપણે હેઠે. ચલો ભાગો, ચલો ચલો. તો અત્યારે અમે બધે ગયેલા હતા ધાબા ઉપર વિડીયો બનાવવા માટે, પણ તડકો આવી ગયો યાર. તો નીચે આવી આવ્યા અમારે. આજે આવવાના છે ઘરે અમારા ભરતભાઈને આણું વાળવા, તો ઘણા બધા મહેમાન આવવાના છે. જ્યાં અમે જાનમાં ગયા.
એ ભરતભાઈ ને વહુ ને,
એટલે હાસન સોરી, ભરતભાઈ વહુ ને
ભરતભાઈ ની તો આયા જ રહ્યા છે ને, વહુ નું આણું વાળવા આવે, એને વહુ ને તેડીને લીધા હે આજ.
એવું હોય?
હા,
હા, મને થોડી ખબર હોય.
તાર તો હવે કઈ કઈ હીક હીક તારા લગન થાય, તાર વહુ નું આણું વાળવા આવશે.
હાલો ભાઈ, ભરતભાઈના ઘરનાનું આણું વાળવા આવે છે આજ, એટલે ઘરે લાટ બધા મહેમાન આવે છે. તો જોઈ છે તો ઘણું બધું કામ છે, પણ અમે વિડીયો બનાવવા એ હતા અહીંયા ફરમાઈશના નાના ત્યાં નાના
આ એમ કે પનીર નું શાક બનાવે એમ તો બોલ એમ કે
એનું શાક બનાવેલું છે.
લાડવા, પેંડા,
એ પેંડા નહીં, ખોટું બોલ માં પેંડા નહીં, લાડવા જ છે ખાલી.
શાક, રોટલી
ये खुश हो गए, पेंडा का पेंडा का नाम सुन के ये खुश हो गई।
મુझे નહીં પસંદ.
ચાલો જાય છે ઘરે, કારણ કે ના થોડું ઘણું કામ છે પાછું. તો બિના રહેજો વ્લોગમાં. લેટ વીજી તમારી બેન જોઈ એકલા બેઠા, પંખો બંખો કઈ ફરતો નહીં, કેમ કે લેટ વીજ્યા પાવર કાપે એમથી.
જનરેટર કરશે આગળ, એટલા તો કરશે કરશે તી તો હું ઘૂમડું બરાબર આગળ આવી.
કાંઈ ભાઈ કરશે નહીં, ગરમીના બફાવ. હવે હવે ગરમીના બફાવો, લેટ નહીં આવે.
મહેમાન આવશે ને હાટું કરશે, ઈ ચાર્જિંગ કરી લે, આવશે આવશે.
હા, હવે નહીં લેટ જ નહીં આવે. અત્યારે બધા મહેમાન આવી ગયા છે અને જો અત્યારે દુખણા લેવાનું અમે ચાલુ છે. અમારા ભરતભાઈ વી ગયા છે અને અત્યારે આ બધા મહેમાન આવી બેઠા છે અને હું આ એકલો એકલો બેઠો છું અને સામે બધા જમવાનું એવું ચાલુ છે. અમારા જીવનભાઈ એકલા એકલા જમવા બેસી ગયા છે, બધાને કીધા વગરના જમવા બેસી ગયા છે. અને હજી અમારે બધાને બાકી છે, તો એને શરમ ન થતી કે હું જમવા બેસી ગયો. હવે આવું ન હોય. તો ફાઇનલી અમારા ભરતભાઈને જો દુખણા લેવા બેઠ દીધા છે ને બધા દુખણા લઈશ ને પૈસા લાટ બધા મૂકે છે ભાઈ. કરી લે કરી લે પૈસા તો તારે ભેગા કરી, પછી તો ઊભો થાય એવા બધા ભેગા ન કરી લો કેવું અત્યારે. તો અત્યારે અમે બધા બે જશે ગુલાબજાંબુના બટકા કરવા અને અમારા વરરાજા અહીંયા ઊભા છે અને અમારા સંજયભાઈ મોઢામાં પાણી થઈ છે, કારના જોવે છે ગુલાબજાંબુ. આમ ફાઇનલી અત્યારે બધા મહેમાન જતા રહ્યા છે અને અમે જો જમવા બેસી ગયા છીએ અને અહીંયા બધા ધાબા ઉપર રાખેલા ગામમાં નાખ્યા, કારણ કે લેટ વહી ગયેલી છે એટલે પંખા બંખા કે ફરતા નથી, એટલે પવન આવે એટલે બહાર આવે ને એવી રીતે છે. અને ડોલ બોલ બધી સાયનું લેતા આવે એટલે ઘટે નહીં ને ભાઈ. લેટ વહી ગઈ એટલે એની થોડો ઘણો બહાર આવ્યા કરે. ઓહો, તમે ઢોળતા નહીં હોય આમ કેમેરામાં કેમેરામાં તું ઓલું હવે ગુલાબજામુન છે અને ઘણું બધું. મેં ગુલાબજામુન લે, મને એ ભાવતા નથી કારણ કે બહુ ગળ્યા લાગે. બાકી જો મજા મજા. અને અત્યારે ભાભી વળાવી દીધા છે અને અમારા ભરતભાઈ મોઢું વતાડીને ગાય છે. મોબાઈલ છીનવાની કોશિશ કરે છે કે બંધ કરી દે.
આજ તો લાલભાઈ ની ખેર જ નહીં.
હવે અત્યારે આપણે ઘરે એક મોંઘેરા મહેમાન આવી ગયા છે. તો જો કેમ છો કૌશિકભાઈ?
બસ મજા મજા, આનંદ આનંદ. પહેલી વાર લાલજીભાઈ ને આવ્યા, ઘણો ટાઈમ થી વાતચીત થતી પણ આજે આવ્યા તો મજા આવી.
હા હા, પણ ક્યારના ભાઈ કહે છે કે કાલે આવું આજે આવું, પણ ફાઇનલી આજે આવ્યા છે ને કાવ્યાબેન હારે આવ્યા છે. કેવું લાગે?
બસ બહુ મજા આવી. ઘણા ટાઈમ થી કોન્ટેક્ટમાં છીએ પણ ક્યારેય ઘરે નહોતો આવ્યો, પણ આજ આવ્યો તોય અસ્મિતા નહીં આવી, પણ ક્યારેક ફરી પાછા ફેમ
હા આજે આવ્યા. હા એમ, હા એકલા જ આવ્યા છે, અસ્મિતા ભાભી નથી આવ્યા. અને હું તો ઘણી વખત ઘરે જઈ આવ્યો છું, કેટલી વખત તો મેં કીધું કે તમે આવો ક્યારેક આવો, પણ આજે ફાઇનલી આવ્યા છે ભાઈ.
આજ આવી ગયો, સમય આવી ગયો.
હા એમ. તો કૌશિકભાઈ હવે થંબનેલ પાડવાની તૈયારી કરે છે અને અહીંયા જો કાવ્યાબેન બેઠા છે ને અમારા સવિતાબેન છે.
અને રાખવી છે અહીંયા રોકાય તો
રોકાય તો રાખી લઈએ આપણે. એમ રહેવું છે?
પણ ની રહેતી છે ને બપ્પા
ન રે
હે
પાસે વી જાય.
નહીં રે
હે કાવ્યા
બપ્પાની એવાય
રહેવું છે અહીંયા રહેવું?
રહે નહીં.
હવે તો થોડોક ફોટોશૂટ ને એવું થોડું ઘણું કરી લઈ. તો થંબનેલ બધું પતી ગયું છે ને કૌશિકભાઈ કહે છે અમારે હવે ઘરે જવું છે. મેં કીધું કે જમીન જાવ પણ જાતા નથી.
બે હાથમી ગયો એટલે હવે પછી ક્યારેક જમવાનું ગોઠવીશું પાકું સો ટકા.
જમીન જાવ તો સારું હતું, જમીન જાવ તો સારું હતું.
ના ના પછી ક્યારેક પાકું ફેમિલી સાથે આવીશું, ફેમિલી સાથે પાકું પાકું.
ક્યારે તો પાકું? કાંઈ વાંધો નહીં, તો જમીન પછી ક્યારેક કહે છે તો આપણને પાછું આમંત્રણ આપી દીધું અત્યારે. આપણે ઘણી વખત જઈ આવ્યા, તમે વ્લોગમાં જોયું હશે, પણ આજે પહેલી વખત આવ્યા છે કૌશિકભાઈ.
હા
આની પહેલા આવી જતા, મેં વ્લોગ બનાવ્યો હતો પણ મારા કાકાને ઘરે આવ્યા હતા. એ વ્લોગ તો બહુ જૂનો છે, પણ આ મારા ઘરે નહોતા આવ્યા, તો આજે આવ્યા.
તમારા ઘરે નહોતો આવ્યો, તમારા આ ઘર જોયું ફાઇનલી, આજ વિડીયોમાં બહુ જોયું.
હા તો આ પહેલી ફાઇનલી મહેમાનને ટાટા બાય બાય કરીને આપણે વીએ છીએ ફરમાઈશના વીડિયો બનાવવા માટે. તો જો અત્યારે મેં સ્ટેન્ડ ઊભું કરી દીધું છે, અમારે બેન એની તૈયારી કરે છે, મારું કામ મેં કરી નાખ્યું છે અને બેને પેન ખોઈ નાખી છે.
પેન ખોવાઈ ગઈ.
જો આવું હોય અમારે.
ઘરેલી લઈ લીધી તો ખરી, મેં ઠેલી નાખી તો ખરી, હવે નીકળી નહીં
પેન ખો ગયા હે,
શેનની પેન.
એ પેન જ બોલ્યો હું
તો હવે હવે શું કરી
તો કાંઈ નહીં, એક એક પાનું ફાડતું જવાનું જેમ બનતા જાય એમ.
લે આમાં મેં એસી એસી લે આમાં હે અહીં ધરી નીકળી તો ખરી, મેં નાખી એમ તો કહું ખરી
પેન મિલ ગયા હે, ખુશ હો ગયા હે.
કોને હું તો કહું નો દડે જ નહીં તો શું કરે, એટલે આમ ટીક કરવામાં તો શું તે ભૂલાઈ જાય, એક ને એક પછી બનાવી વાત કરી બનાવી વાત કરી એવું થાય પછી.
કાંઈ એવું નથી, એમ તો હું ધ્યાન ન રાખું.
પણ બધાય માન તને બધાયના કેટલા લાગતું નામ એ રાખા. આ બની ગયો
તારે બોલવાનું હોય ને પછી મારે સાંભળવાનું હોય ને તો સાંભળવામાં મારે કાંઈ એટલું બધું ઓલું થાય નહીં.
તારા હિંગડે રાઈ લે તું પાછો પોગવા પોગવા તો દે નહીં, તારા હિંગડે રાઈ એમ રી બહુ શું કહેવાય કોઈને પોગવા જ ન દે ને એને એમ કે તારા હિંગડે રાઈ.
રાય હિંગડે, મારા હિંગડા
જો કે રાઈ છે ને હિંગડા ઉપર પેલા પ્રથમ રહે જ નહીં, પણ આ તમારે દેવા રાખી દે પરાયણે.
હિંગડા ઉપર રાય.
એ પેલાની કહેવત છે એલા ભાઈ,
હવે કાલે કહેવત ગોતી છે.
ગઢિયા પાસેથી ગઢિયા ને કહેતા
હું
પોગવાનો દે ને તે છેલ્લે એમ ના દે.
તું વળી કયા ઘડિયા પહેલી ઈચ્છા
આપણે ઘરે હું કઈ બોલતા જ ન હોય
હિંગડા એની ઉપર કન્ફ્યુઝ યાર તમે બિના રહો વ્લોગમાં.
રે પેલા
એટલે અત્યારે વિડીયો અમારા કમ્પ્લીટલી બની જશે અને અમારું બધે શું કે અંધારું થઈ ગયું છે. જુઓ તમે, અંધારું નહીં થયું. અરે આમ સુરત દાદા હાથમી જશે.
આ શું કરે?
ગાડી શરૂ કરે એ ગાંડી છે હાવ,
આમ બે ભારું ગાંડા સી, આ ગાંડો સી.
તને ગાંડો કે.
એ હું કેટલી હારી છું, મેરે હામું જોવે એક ધારો. જીગરભાઈ ગાંડો ને ડાયો છે મેરે હામ.
કોણ હતું?
વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.